મથક વિસ્તારમાં સગરામપુરા તલાવડી વિસ્તારમાં બિલ્ડર આરિફ કુરેશીની હત્યા સરા જાહેર કરવામાં આવી. 3થી 4 ઇસમોએ હત્યા કરતા ચકચાર મચી ગઈ. જૂના ઝઘડાની અદાવતમાં હત્યા કરાયા હોવાની આશંકા સેવાઈ રહી છે.
પ્રાપ્ત માહિતી અનુસાર આજે શહેરના સગરામપુરા વિસ્તારમાં તલાવડી ખાતે દિન દહાડે જાહેરમાં 55 વર્ષીય બિલ્ડર આરિફ કુરેશીની હત્યા થઈ ગઈ. હુમલાખોરોએ સળિયાથી માર મારીને આરિફ કુરેશીની હત્યા કરી. જૂની ઝઘડાની અદાવતમાં હત્યા થયાનું ચર્ચાઈ રહ્યું છે. મસ્જિદ નજીક જ બિલ્ડરની હત્યા થતાં માહોલ પણ તંગ થઈ ગયો. બિલ્ડરના મિત્રો, પરિવારને જાણ થતાં તેઓ ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા. લોહીનું ખાબોચિયું પણ જાણે ઉભરાઈ ગયું હતું. કોઈકે બિલ્ડરની લાશને ઢાંકી પણ દીધી. પોલીસે પહોંચી લાશનો કબજો લઈ કાર્યવાહી શરૂ કરી. જાણવા મુજબ 2થી 3 જેટલા હુમલાખોરો બાઇક પર આવ્યા હોય અને પાછળથી સળિયા વડે બિલ્ડર પર હુમલો કર્યો હતો. લાકડાના ફટકા મારીને હત્યા કરી નાસી છૂટ્યા હતા. ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળ પર પહોંચી ગયા અને તપાસ પણ શરૂ કરી.
अठवा पुलिस स्टेशन की हद में तलावड़ी एरिया में आरिफ कुरैशी नाम के व्यक्ति ने, 55 साल की उम्र है, उनकी दो लड़के सीसीटीवी फुटेज में रोड से उनको मारते हुए दिख रहे हैं। मस्जिद में से नमाज पढ़ के बाहर निकल रहे थे। बाहर निकलते उनके पीछे से हमला किया और दो लड़के फुटेज में दिख रहे हैं। अभी उन दोनों को आइडेंटिफाई किया जा रहा है और उनको पकड़ने के लिए टीम लगा दी गई।
कि ये कौन थे आरिफ कुरैशी, किस तरह की उनकी अदावत क्या?
प्राइमा फेसी बिल्डर थे और बिल्डिंग लाइन में काम कर रहे थे। बाकी अभी इन्वेस्टिगेशन चल रहा है, कौन कौन आरोपी थे उनका अभी फोटो हमारे पास आ गया है, उनको आइडेंटिफाई किया जा रहा है और टीम लगा दी गई है उनको पकड़ने के लिए। तो जैसे ही वो पकड़े जाएंगे, इन्वेस्टिगेशन में आगे बढ़ेगा इन्वेस्टिगेशन, तो आपको इन्फॉर्म करेंगे।
सर, किस तरह के हथियार थे इनको?
Thank you. रोड से, हाँ, सरिया जैसा उनके हाथ में दिख रहा है।
Bureau report, Channel Eye Witness, Surat.